નમસ્કાર, હું છું પૂજા રાવલ. આપ જોઈ રહ્યા છો The Kesari Times. ઓગણત્રીસ ખેડબ્રહ્મા વિધાનસભા મત વિસ્તારના ખેડબ્રહ્મા, પોશીના તથા વિજયનગર તાલુકાઓમાં નલ સે જલ યોજનામાં થયેલ કરોડોના ભ્રષ્ટાચારને કારણે ઘર ઘર સુધી પાણી ન પહોંચતા ખેડબ્રહ્માના લોકલાડીલા ધારાસભ્ય ડોક્ટર તુષારભાઈ ચૌધરીની આગેવાનીમાં ત્રણેય તાલુકાના ગ્રામ્યજનો સાથે મુખ્યમંત્રીને આવેદનપત્ર પ્રાંત અધિકારી ખેડબ્રહ્મા દ્વારા આપવામાં આવ્યો હતો.
નલ સે જલ યોજના અંતર્ગત ખેડબ્રહ્મા વિધાનસભા મત વિસ્તારના ત્રણેય તાલુકામાં લગભગ અઢીસો કરોડ કરતાં વધુ રકમનો ખર્ચો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા ઓન રેકોર્ડ આ યોજના સંપૂર્ણ પૂર્ણ દર્શાવવામાં આવી છે, પણ વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે વિજયનગર હોય, પોશીના હોય કે ખેડબ્રહ્મા તાલુકો હોય, ગામડે ગામડે લોકોના ઘર સુધી હજી સુધી પાણી કોઈ જગ્યાએ પહોંચ્યું નથી. લગભગ એંસી ટકા કરતાં પણ વધારે વિસ્તારમાં લોકો આજે પણ પાણી પીવાના પાણીની સુવિધાથી વંચિત છે. કેટલી જગ્યાએ એવું છે કે નળ ઘરની બહાર લાગી ગયો છે, પણ હજી સુધી ટીપું પાણી એમાંથી બહાર આવ્યું નથી. ઘણી જગ્યાએ ટાંકીઓ બની ગઈ, પણ ટાંકીઓ કોઈ દિવસ ભરાઈ નથી. ઘણી જગ્યાએ એવું થયું છે કે વચ્ચેની પાઇપલાઇન પણ ગાયબ છે. એટલે વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયાના કારણે હજુ પણ આ વિધાનસભાના લોકો પીવાના પાણીથી વંચિત છે. એના માટે અમે પ્રાંતશ્રી દ્વારા મુખ્યમંત્રી સુધી અમારો અવાજ અમે પહોંચાડવા માંગીએ છીએ કે આ ભ્રષ્ટાચારની તપાસ થાય અને લોકોને પીવાના પાણીની સુવિધા મળે એ પ્રકારનું સરકાર આયોજન કરે એવી અમે વિનંતી કરીએ.